અસ્માત પંચાક્ષર જજ્ઞે બોધકમ સકલ સ્તત. આજે હમણાં મેં તમને પંચાનન ગણાવ્યા ને, એ પંચાનનની જ પ્રતિકૃતિ અથવા તો પંચાનનનું પંચ, એનું નામ છે ઓમ. જો સમજાઈ જાય તો પંચીકરણમાં ખબર પડે. પંચીકરણ, મહાદેવે પંચીકરણ કરી દીધું. એ પાંચ મુખ હતા ને, એ પાંચનું પાછું એક મુખ કરી દીધું અને ઓમકારના રૂપમાં પ્રગટ થયું, જેને અ, ઉ, મ, નાદ અને બિંદુ. વેદાંતની ભાષામાં અ, ઉ, મ, તમે ઓમ બોલો ને એટલે અ, ઉ, મ, નાદ અને બિંદુ, આ પાંચ વસ્તુ ભેગી થાય ત્યારે ઓમકાર રચાય. અને આકાશમાં ઓમકારની પ્રતિકૃતિ પણ બની છે. ઋષિઓએ દર્શન કર્યા, બ્રહ્માને વિષ્ણુએ દર્શન કર્યા છે ઓમના. આ સંસારનો સૌથી પહેલો ઉત્પન્ન થયેલો મંત્ર, એકાક્ષરી મંત્ર, અને એમાં સર્વસ્વ આવી ગયું. પછી બીજા બધા એની વ્યાખ્યાઓ કરેલા, એમાંથી કાઢેલા ટુકડા, એના અર્થો કાઢીને મંત્રો બનાવ્યા, પણ મૂળ ઓમ છે. અને આ મેં તમને કીધું અ, ઉ, મ, નાદ અને બિંદુ, પૃથ્વી, જળ, આકાશ, વાયુ અને તેજ, એ પાંચેનું પંચીકરણ, એનું નામ છે ઓમ. અને ચંડી પાઠમાં તો ત્વમ સ્વાહા ત્વમ સ્વધા ત્વમ હિ વષટકાર સ્વરાત્મિકા. વષટકાર સ્વરાત્મિકા શબ્દ છે, સ્વરનો આત્મા કયા? ત્રિધા માત્રા મિકા સ્થિતા. જે સંસ્કૃતના જાણકાર હોય એને વધારે ખબર પડે. ત્રિધા, પહેલો કાપો, બીજો કાપો, ત્રીજો કાપો, ચોથો કાપો અને પાંચમી મીંડી. ઓમ લખો, પહેલો કાપો, બીજો કાપો, ત્રીજો કાપો, ચોથો કાપો અને પાંચે. પણ એમાં ત્રિધા એ ત્રણ ભુવન છે. ત્રિધા, ત્રિધા માત્રા મિકા સ્થિતા, અર્ધ માત્રા ઉપર અર્ધ માત્રા સ્થિતા નિત્યા. હે મહાદેવ, તમે રહ્યો છો ક્યાં? ભગવાન શંકરનું સરનામું આ ઓમમાં છે. આ ત્રિધા એ તો ત્રણ ભુવન છે. અર્ધ માત્રા સ્થિતા નિત્યા, એની ઉપર અર્ધ માત્રા છે રેફ. એ અર્ધા માત્રાની ઉપર જે બિંદી કરવામાં આવે, અનઉચાર્ય વિશેષત, અનઉચાર્ય, એ બિંદીને ઉચારાતી શકાતી નથી. જે સ્થાનને વર્ણવી જ ન શકાય, જેને આપણે કોઈ શબ્દ જ ન આપી શકીએ, એ બ્રહ્મ તમે છો, એ પરમાત્મા તમે છો, ત્યાં નિવાસ કરનારા તમે છો. આ ઓમની વ્યાખ્યા છે.
સૃષ્ટિની આદિકાળમાં ઓમ પહેલા પ્રગટ થયો, એની પાછળ મહાદેવના મુખમાંથી નમઃ શિવાય પંચાક્ષર મંત્ર નીકળ્યો. પણ મારે તમને કહેવું છે, એ જે તમને પંચમુખનું વર્ણન કર્યું ઈ જ ઓમ છે. અને એ ઓમને વિસ્તારથી જો તમારે વર્ણવવો હોય તો નમઃ શિવાય છે. જે મેં હમણાં તમને કીધું ને, અ ઉ મ નાદ અને બિંદુ, એ ન મહ શિવાય. આ પંચાક્ષર ભગવાન શિવના મુખમાંથી નીકળેલો છે. અને પંચાક્ષરના માટે ભગવાન સ્વયં શિવ બોલ્યા છે કે જે કોઈ પંચાક્ષર રટશે, આ સંસારનો સૌથી મહાન મંત્ર પંચાક્ષર મંત્ર છે. પંચાક્ષરથી મોટો આ સંસારમાં કોઈ મંત્ર નથી. આમ તો ઓમથી મોટો કોઈ મંત્ર નથી, પણ ઓમમાં કદાચ તમે ન સમજી શકતા હો, ઓમમાં કદાચ તમને હજી પૂર્ણતા, કારણ કે તો જે સાધનાને માર્ગે આગળ વધે એને ઓમની એ કક્ષા જોઈએ. પણ એ કક્ષાએ પહોંચવા માટે પંચાક્ષર જપશો ને તો પંચાક્ષરનો અર્થ પણ ઓમ જ થાય છે. નમઃ શિવાય. અને ત્યાર પછી અષ્ટાક્ષર મંત્ર ભગવાન શંકરના મુખમાંથી નીકળ્યો, જેને આપણે શિવ ગાયત્રી કહીએ છીએ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. પછી ચિંતામણી આદિ મંત્ર, પછી મૃત્યુંજય આદિ, મહામૃત્યુંજય આદિ આદિ બધા મંત્રો પછી નીકળ્યા છે. પણ પ્રણવ અક્ષર જે પૂર્ણતઃ ભગવાન શંકર કહે છે, મને પૂર્ણતઃ પામવા માટે તમારે ઓમ સુધી આવવું જ પડશે અને ઓમ વગરનો આ સંસારમાં બીજો કોઈ મંત્ર ન હોઈ શકે. પછી આપણા ઋષિઓએ આપણને કીધું કે તમને કદાચ ઓમમાં રુચિ ના હોય તો કાંઈ વાંધો નહીં, કોઈ પણ મંત્ર તમે જપો, પણ આગળ ઓમ લખાવવો ફરજિયાત છે. ઓમ લગાવો તો જ એ મંત્ર વેલિડ બને. ઓમ વગરના જેટલા પણ જપો એવું તો ન કહેવાય, પણ એ વ્યર્થ છે એવું તો કહી શકાય. ઓમ શબ્દ તો હોવો જ જોઈએ.